2 દિવસ પહેલાં મારા Instagramમાં 2 લાખ ફોલોઅર પૂરા થયા હતા અને એની ખુશીમાં હું અને મારા મિત્રો પાંજરાપોળમાં પહોંચી ગયા હતા કે જ્યાં આગળ એવી ગાયો હોય છે કે જે ગાયો દૂધ નથી આપતી, બીમાર હોય છે અને એવા બધા ખોડા ઢોર અહીંયા રાખવામાં આવે છે. તો એવા બધા ખોડા ઢોરોને અમે 500 કિલો તડબૂચ ખવડાવીને અમે એક જાતની સેવા કરી હતી એ ગાયોની. અમે લોકોએ જાતે જ બધા મિત્રોએ ભેગા થઈને તડબૂચનું કટિંગ કર્યું હતું, ટેટીનું કટિંગ કર્યું હતું અને ત્યાં આગળ રહેલા નાના બાળકોએ પણ એમાં હેલ્પ કરી હતી. ખરેખર આની અંદર એક અલગ જ મજા આવી ગઈ હતી. જો તમે લોકો મારા ખાવા પીવાના વીડિયો કે પછી અલગ જાતની એડવર્ટાઇઝ જોઈને કોઈ જગ્યા ઉપર જતા હોય તો આ વીડિયો જોઈને પણ હું તો એટલું કહીશ કે તમે લોકો પણ તમારા નજીકમાં આવેલા આવા કોઈ પણ પાંજરાપોળ, ગૌશાળા કે પછી એવા કોઈ પણ એનિમલ સેન્ટર ઉપર જઈને તમે પણ નાની મોટી હેલ્પ કરજો. તમારો કોઈ સ્પેશિયલ ડે આવી રહ્યો છે, જેમ કે બર્થડે છે, એનિવર્સરી છે, કોઈની પુણ્યતિથિ છે, તો આવું કંઈક કામ કરીને સેલિબ્રેટ કરજો તો તમને પણ બહુ જ મજા આવશે. અમને તો ખરેખર બહુ મજા આવી હતી. અમે લોકો તો પ્લાન કરીએ છીએ નેક્સ્ટ સન્ડે પણ આવી જ કોઈ જગ્યા ઉપર વિઝિટ કરવાનું.